જનસંપર્ક યાત્રા ગામ નીકળી વાઘોડિયા વિવિધ ફરી હતી સમગ્ર રાજ્યમાં ચૂંટણી પ્રચાર અંતિમ ચરણમાં છે ત્યારે વડોદરાની વાઘોડિયા બેઠકના અને લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારોએ જનસંપર્ક યાત્રા યોજી હતી આ જનસંપર્ક યાત્રા ધુમાડ ગામેથી નીકળી વાઘોડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફરી હતી જ્યાં ઉમેદવારોને બહોળો પ્રતિસાદ સાંપડી રહ્યો છે વિધાનસભાના ઉમેદવાર કનુભાઈ ગોહિલ તેમજ લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પડિયાની જનસભા યાત્રામાં ગ્રામજનો દ્વારા ઉમેદવારોને વિશ્વાસ અપાવી છે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાજપના કાર્યકરોને નમ્ર અપીલ કરું છું કે બોર્ડો તોડવાથી અને તોરણો તોડવાથી કોઈ કોઈ ફરક પડતો નહીં બોર્ડથી લોકો વોટ નહીં હાતા લોકો પબ્લિકથી પબ્લિક મતદારો પ્રેમથી વોટ હાલે છે હવે મહેરબાની કરીને તમે તમારા કાર્યકરોને થોડી સલાહ આલો થોડી ચીકામણ આલો કે આ બોર્ડ તોડવાથી કોઈ વાંધો નહીં આવવાનો અને બોર્ડ તોડવાથી ઉડતી પબ્લિક નારાજ થઈ છે અને ઉડતા તમારા લોટ કપાશે અમારે કોઈનું બોર્ડ તોડવું તોડવું નહીં અમે લોકશાહી ડબે ગોંધીમાં જીજા માર્ગે અમે ચાલી રહ્યા છે અમે લોકોને હાથ જોડીને મત માગી રહ્યા છે પણ તમે પણ અમારું અરજસ્રણ કરી અને તમે પણ પબ્લિક જાઓ અંતે લોક ચુકાદો તો મતદારોએ હાલવાનો છે આવી રીતે ચૂંટણીઓ ના લડાય થોડું થોડું જ સલાહ અને સૂચન કોકની સોંપડી લો એવું મારી નમ્ર અપીલ છે વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાં આજે દુમાડથી અમે અમારી ફેરણી ચાલુ કરી છે લોકોનો ખૂબ પ્રતિસાદ મળ્યો છે લોકોના જન આશીર્વાદ મળી રહ્યા છે અને ઠેર ઠેર લોકો અમને આવકારી રહ્યા છે લોકો ઉમળઘર પેર અમારી સાથે જોડાયેલા છે અને જંગી બહુમતીથી અમે જિલ્લા લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના ઉમેદવારને જંગી બહુમતી પબ્લિક જીતાડ છે લોકો જીતાડ છે મતદારોનો સારો આવકાર છે એવી એમના છે આજે ધુમાડ ગામથી શરૂઆત કરીને અહીંયા ગણપતપુરા અને દેના ખાતે આવ્યા છે ખૂબ સારો પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે સાથે જે રીતની પરિસ્થિતિ હાલમાં રાજ્યમાં પણ ચાલી રહી છે જ્યારે વડાપ્રધાન વડાપ્રધાનશ્રી પણ જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે જે પ્રકારની વાત એ કરી રહ્યા છે એટલે કંઈક ને કંઈક એમને પણ અંસાર આવી ગયો છે કે આ વખતે ગુજરાતની જનતા હોય કે દેશની જનતા હોય એ કંઈક આશ્ચર્યચકિત પરિણામ આપવા માટે જઈ રહી છે જે રીતે બે હજાર ચૌદમાં શરૂઆત કરી હતી આ લોકોએ અને એની પહેલાં યુપીએ ગવર્મેન્ટ હતી અને બે હજાર ચૌદમાં એ રીતે શરૂઆત કરી કે જનતાને આ મોંઘવારીની થપ્પડ જનતાને આ ફલાની થપ્પડ એ રીતની એડવર્ટાઇઝમેન્ટ એ લોકોની આવતી હતી મોંઘવારીના નામ પર બે હજાર ચૌદનું ઇલેક્શન લડવામાં આવ્યું પરંતુ જે વાતને લઈને જનતા વચ્ચે એ લોકો ગયા ને જનતાએ દસ વર્ષ સુધી જેમને જન આશીર્વાદ આપ્યા અને આ દેશની સત્તા જેમને સોંપી એ લોકો દ્વારા જ જે મોંઘવારીની વાત કરવામાં આવી હતી મોંઘવારી નાથવાની જે વાત કરવાની હતી એ વાત તો અલગ રહીને ઉપરથી જનતાને બેરોજગારીનો પરડો હોય અને મોંઘવારી ખૂબ મજા મૂકી છે એવી પરિસ્થિતિમાં દેશના અને રાજ્યના લોકોને મૂકી દીધા છે ત્યારે આ વખતે સમગ્ર દેશ સહિત આપણા રાજ્યમાં પણ ખૂબ સારી સીટો કોંગ્રેસની આવવાની